જય જોહાર, જય આદિવાસીના આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ કંઈક મોસમ અલગ રીતનું છે, એટલે મેં એક વીડિયો બનાવી લઈએ. ઘણા દન તો વીડિયો બી નહીં. આપણી મક્કી આ ખાઈ ગઈ છે. દોડીઓ ખાઈ ગયા, થોડીક છે. જાણ મરસન મરી ગયા. અને આ છે, આ હું સોળા, સોળા ત્રણ સાડા છે. અને બાકીનું છે તે આ એલા કારેલા છે, દોડીઓ અને બાકીનું કંઈક કંઈક વસ્તુ અલગ હું તમને બતાડું અસલી. દેખો, આ બધું કોણ હું વાવસંડ છે. આ જાણ સોળા, સોળા इसको बोलते. એટલો બધો હેવી કેમેરો જ નથી, એટલે તમને અસલ નહીં દેખાય. અને આ મરસી હતી મારી, બધી મરી ગઈ વરસાદના કારણે. આથી માંડીને ઠેઠ અને પેલું ખેતર આ આખે આખું દેખો, એ તમને અસલ નહીં દેખાતું હોય. અને આતરો કપ્પા બસી રહ્યો છે એ આથી અબારો ઝૂમ નહીં કરું, ખાલી એમ કરી નાખો. અહીંયા ઇતરો કપાસ છે અહીંયા લગીન, પેલી માંડવી છે. અને આ તે તમને મેં બતાડી. મરસા મારી, કંઈ નહીં, કંઈ વાંધો નહીં. तो नेक्स्ट वीडियो में मिलेंगे। बाय बाय। જય જોહાર, જય આદિવાસી.